Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે દસ વાગવા આવ્યા છે. ચા નાસ્તો થઈ ગયો અને વાસણ ધોઈ લીધા છે. ચા નાસ્તાના થોડા ધોવાના બાકી છે હજુ. અને હું બનાવું છું પૂરી તીખી. તો મેથીની ભાજી નાખી અને તીખી પૂરી બનાવું છું. તો આટો બાંધું છું હવે. તો રેસીપી આપવી હતી પણ ભૂલી ગઈ હું. તો આમાં મરચું, હળદર, મીઠું, ધાણા જીરું, અજમો, થોડી હિંગ નાખી અને લીલી મેથીની ભાજી નાખી છે અને મોયણ નાખ્યું છે. તો ચલો પૂરીનો આટો બાંધી લઉં અને પૂરી કરવી છે તો પૂરી કરી લઉં. અને કેવી બને છે પૂરી એ પણ તમને હું બતાવું છું. તો ચલો, કપડાં ધોવાના બાકી છે તો કપડાં પણ ધોઈ લઉં પછી, અને રસોઈ તો બાકી છે કરવાની. તો જોઈએ હું શું કરું એ હજુ કંઈ નક્કી નથી, તો કરીએ આગળ આગળ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, પૂરી બની ગઈ છે. તો જુઓ, મસ્ત ખસ્તા પૂરી જેવી પૂરી બની છે. તો મેથીની સિઝન છે અત્યારે, તો મેથીની ભાજીમાં કોઈ બી વસ્તુ બનાવીએ તો સરસ બને અને ભાવે પણ ખરા અત્યારે. તો ચલો, પૂરી તો બની ગઈ છે, તો ડબ્બામાં ભરી લઉં. અને શાક માટે મેં કુકર મૂક્યું છે, તો શાક બનાવવું છે વાલોર રીંગણનું. તો વાલોર મેં પાણીમાં પલાળી છે, તો તેલ મૂકી અને શાક વઘારી લઉં. અને સાથે બનાવું છું મકાઈની પૂરી. અને આજે તો સાંજે તો જમવા જવાનું છે, મેરેજ છે ત્યાં, આજથી જવાનું છે. આજે એક તારીખ, બે તારીખ અને ત્રણ તારીખે જાન જવાની છે. તો આજે એક તારીખે સાંજે જવાનું છે. તો સાંજે આજે એમના ઘરે મંડળ છે અને મહેંદી રસમ છે, તો એ માટે જવાનું છે. અને કાલે પછી પીઠી અને મામેરું અને માંડવા મુહૂર્ત ને એ બધું છે કાલે, અને રાત્રે સંગીત સંધ્યા છે. તો મેં આજે માથામાં મહેંદી પણ નાખી છે અને હજુ અડધો કલાક કલાક રહેવા દઉં, પછી ધોઈ નાખું છું. તો ચલો શાક વઘારી લઈએ. અને મકાઈનો આટો તો નથી, તો લાવવાનો છે હજુ ચક્કીમાંથી, તો પછી મકાઈની પૂરી કરીએ. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે તો રસોઈ બનાવવાની નથી, જમવા જવાનું છે એટલે. અને વાસણ પણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. અને આ ડ્રેસ હું લાવી હતી એ પહેર્યો છે આજે, કોટનનો. તો ચલો વાસણ ગોઠવી લઉં અને પછી જઈએ જમવા. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ, મેરેજ છે ત્યાં. તો અત્યારે ત્યાં મંડળ બોલાવ્યું છે અને ત્યાં મહેંદી રસમ છે, તો જઈએ છીએ ત્યાં. તો બની શકશે તો હું ત્યાં ક્લિપ લઈશ, તો તમારી સાથે શેર કરીશ. તો હું અને પૃષ્ટિ જઈએ છીએ તૈયાર થઈને. તો મેં આ સાડી પહેરી છે, જુઓ, પહેલાં મેં તમને આ વિડીયોમાં બતાવેલી છે સાડી. તો ચલો જઈએ હવે.
जालिम नजर हटा ले, मेरा चैन वैन सब उजड़ा, जालिम नजर हटा ले, बर्बाद हो रहे हैं जी, बर्बाद हो रहे हैं जी, तेरे अपने शहर वाले, मेरा चैन वैन सब उजड़ा, जालिम नजर हटा ले, बर्बाद हो रहे हैं जी, तेरे।
વરની મોજડી ચોરાણી, વર કે કોનાથી ચોરાણી, વચ્ચેથી કોઈ બૂમ આવી એની સાળી લઈને ભાગી. વરની મોજડી ચોરાણી, વર કે કોનાથી ચોરાણી, વચ્ચેથી કોઈ બૂમ આવી એની સાળી લઈને ભાગી.
વરના ખીચા કરો ખાલી, આજે વરની શામત આવી, વરને પાસે રે બોલાવી, સાળી એ કોઈ ચાલ ચલાવી.
ਉਹ ਹਾਰ ਤੇ ਸ਼ਿੰਗਾਰ ਲਾ ਕੇ ਗਈ ਜਦੋਂ ਮੇਲੇ ਵਿੱਚ, ਹਾਰ ਤੇ ਸ਼ਿੰਗਾਰ ਲਾ ਕੇ ਗਈ ਜਦੋਂ ਮੇਲੇ ਵਿੱਚ, ਬਾਣੀਏ ਦੀ ਹੱਟੀ ਵਿੱਚ ਜਾ ਕੇ ਵੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ, ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ, ਬਾਣੀਏ ਦੀ ਅੱਖ ਲੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ, ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ, ਬਾਣੀਏ ਦੀ ਅੱਖ ਲੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ।
घर वालों के मन का हाल, नाना आंसू ना बहाना, यहाँ नहीं है कोई अफसोस का तराना। महलों का राजा मिला, ये रानी बेटे राज करेगी, खुशी खुशी कर दो विदा, तुम्हारी बेटी राज करेगी। महलों का राजा मिला, ये रानी बेटी राज करेगी। और ये है आज के जमाने की बहू।
गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल।
विदाई हो बहू आई ससुराल, सभी रस्में पूरी हुई, हुआ शाम को संगीत, आई घड़ी दुल्हन के नृत्य मनोहार की। गोकुल का कान्हा ये दिल में समाया, मैं भाग्यशाली इन्हें मैंने पाया। माना कि सबके है ये कन्हैया, कहलाएंगे पर तुम्हारे मैया। दिया है चरणों में तेरे ओ माँ हमको रहना है, राम जी की कृपा से, हाँ जी हाँ राम जी की कृपा से, हाँ जी हाँ राम जी की कृपा से। और ये है आज के जमाने की बहू। मेरी सास के पांच पुत्र थे, मेरी सास के आँच पुकर के दो देवर दो जेठ सुनियो, दो देवर दो जेठ सुनियो। मेरे रे करम में बावलिया लिखा था, मेरे रे करम में बावलिया लिखा था। वो भी गया परदेस सुनियो, वो भी गया परदेस सुनियो। समय यूं ही बीतता गया और बीत मुझे बुढ़ा मिल गया, मैं क्या करूँ राम, मुझे बुढ़ा मिल गया, हो हो बुढ़ा मिल गया, हो बुढ़ा मिल गया। हाय मैं क्या करूँ राम, मुझे बुढ़ा मिल गया, मैं क्या करूँ राम, मुझे बुढ़ा मिल गया। सब जो गए बाग मेरा बुढ़ा भी चला गया, सब जो गए बाग मेरा बुढ़ा भी चला गया, सबको लाए फूल बुढ़ा को भी लेके आ गया, सबको लाए फूल बुढ़ा को भी लेके आ गया।
રિયાલિટી નહીં આવતી જેવી આવે એવી.
मैं हो गई बदनाम, मुझे बुढ़ा मिल गया। हाय का आज के जमाने की बहू।
जिसकी शादी कर जाना, उसको इतना समझाना, न कर शादी ये बर्बादी फिर न पछताना।
हाँ, मौका है पगले, शादी से बच ले, समझा ले दिल तू ये शादी को मत ले।
शादी के मंडप से तू खुद को भगा भगा, जोर का झटका है जोरों से लगा लगा।
बहू सासू से डरती थी, अब डरो सासू जी आप, जमाना बदल गया। अब डरो सासू जी आप, जमाना बदल गया। पहले चांदी के सिक्के।